નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થાય એના હવે માત્ર થોડા દિવસો જ બાકી રહ્યા છે, એટલા માટે ઘરમાં આ જગ્યાએ માત્ર એક ચપટી મીઠું ફેંકી દેજો. ભગવાન ભોળાનાથ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. તમારા જીવનની બધી જ સમસ્યા તરત જ દૂર થઈ જશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ શ્રાવણ મહિનામાં કરવામાં આવતો એક ચપટી મીઠાનો ઉપાય એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે કે જે ઈચ્છાઓ અને મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાનો કરવાથી પૂર્ણ નથી થતી, તે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. કારણ કે ઘણા લોકોએ આ શ્રાવણ મહિનામાં આ એક ચપટી મીઠાનો ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ ચોક્કસ મળ્યું છે. જો તમે આ પણ શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં ઉપાય કરવા માંગો છો તો પહેલાં ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, પછી જ કરજો. તમે આ ઉપાય કરવાનું પરિણામ જરૂર મળશે. તો ચાલો હવે જાણીએ આ શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં માત્ર એક ચપટી મીઠાનો આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે. આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપીશું. એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલાં તમારા કુળદેવી માતાજીનું નામ અને હર હર મહાદેવ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. સાથે સાથે વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ હોય શ્રાવણ મહિનામાં આ નાનકડા ઉપાયથી દૂર થઈ જશે. જો તમને ખબર ન હોય કે તમારી સમસ્યાનું કારણ શું છે તો તેનું કારણ કોઈ પણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ, મંગળ દોષ કે અન્ય કોઈ દોષ. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને શોધવાની પણ જરૂર નથી. તો સીધી વાત એ છે કે આ ઉપાય તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે, તમારા જીવનમાં જે દુઃખો અને પરેશાનીઓ છે તેને દૂર કરવા માટે કરવામાં આવે છે. જો તમારું કોઈ મોટું કાર્ય નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ ઈચ્છા માટે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શિવજી અને માતા લક્ષ્મીજી પાસે પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. જો કોઈ માતાઓ કે બહેનો પોતાના ઘરની સુખ શાંતિ અને ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની માતાઓ કે બહેનોએ એક ચપટી મીઠાનો ઉપાય ખાસ કરીને કરવો જોઈએ, કારણ કે બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી આવો ખાસ ઉપાય કરે તો તેનું ફળ જલ્દીથી જ તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જે વ્યક્તિને આ ચપટી મીઠાનો ઉપાય સમજાઈ ગયો તેણે શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ મહિનામાં ભગવાન શિવજી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. હવે આપણે સમજીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો અને તેને કરવાનો સમય શું છે. શ્રાવણ માસના હવે જેટલા દિવસો બાકી રહ્યા છે તે દિવસે તમારે એક ચપટી મીઠાનો ઉપાય સવારના સમયે કરવાનો છે. સવારનો પ્રાતઃકાળનો સમય શ્રેષ્ઠ છે. તમારે એવો પ્રયત્ન કરવાનો કે સવારના સમયે આ ઉપાય કરી લ્યો, પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય ન કરી શકો, કામ પર જવાનું હોય કે અન્ય કોઈ કારણસર, તો તમારી પાસે સાંજનો સમય રહેશે, એટલે કે પ્રદોષકાળ. પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે આ સમય ક્યારે હોય છે, કેટલા વાગ્યા સુધીનો હોય છે? તો મિત્રો, પ્રદોષકાળનો સમય છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. તો તમે આ સમયગાળામાં ઉપાય કરશો તો તેનું ચોક્કસ ફળ તમને મળશે. આ એક ચપટી મીઠાનો ઉપાય કરી શકો છો. જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં માત્ર આ ઉપાયને તમારે અવશ્ય કરી લેવો જોઈએ. ઉપાયનું ફળ અવશ્ય મળશે. જ્યારે પણ શ્રાવણ મહિનો આવે ત્યારે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાયથી જો તમારા જીવનમાં ધન વૈભવની સમસ્યા ચાલી રહી હોય, જો આ બાબતને લઈને ખૂબ જ ઘરમાં પરેશાની હોય, આર્થિક તંગી હોય, તમે મહેનત કરો છો છતાં સફળતા નથી મળતી, નોકરીમાં પણ નિષ્ફળતા મળે છે, તો પણ બધા જ ઉપાય આ ઉપાય કરવાથી તમારે બધી જ સમસ્યાનો અંત આવી જશે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો તમારે અહીં સિંધવ મીઠું કેટલું લેવું? એક કાચની વાટકી લ્યો અને તેમાં સિંધવ મીઠું નાખો. આ કાચની વાટકીમાં સિંધવ મીઠું ભરીને તમારે તેને તમારા ઘરમાં રાખવું. જો તમારા બાથરૂમમાં જગ્યા હોય અને તેને ત્યાં રાખી શકો છો, બાથરૂમમાં રાખો, નહીં તો ઘરમાં એવી જગ્યાએ રાખો જ્યાં તમને આ મીઠું સરળતાથી દેખાય. આ ઉપાય કરવાથી સૌથી પહેલાં તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમારા કામને બનવા દેતી ન હતી. એવું સમજો કે તમામ કષ્ટો તમારા જીવનમાંથી દૂર થઈ જશે, દરિદ્રતા અને ગરીબી દૂર થઈ જશે. જ્યારે તમે શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં એક વાટકી સિંધવ મીઠું તમારા ઘરમાં રાખશો ત્યારે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થશે. બીજી વાત, સિંધવ મીઠું તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે.
જ્યાંથી તમને બિલકુલ અપેક્ષા ન હોય કે સમૃદ્ધિ આવશે, ત્યાંથી પણ સમૃદ્ધિ આવે છે. જે લોકોનું ધન અટવાયેલું છે તે પણ પાછું આવે છે. જે લોકોએ દેવું લીધું હોય તો તે ચૂકવી ન શકતા હોય તો તેમના માટે પણ આ ઉપાય ખાસ ઉપયોગી છે. જ્યારે તમે ઘરની બહાર નીકળો અને તમને સિંધો મીઠું ભરેલી વાટકી દેખાય તો એવું સમજો કે તમારો દિવસ ખૂબ જ સારો જશે, તમારું કામ ખૂબ જ સારું ચાલશે. ભલે તમે નોકરી પર જતા હોય, દુકાન પર હોય, જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારી પાસે સુખ સમૃદ્ધિ હશે. આ ખૂબ જ ઉત્તમ ઉપાય છે. તો મિત્રો, હવે આપણે નકારાત્મક ઉર્જા એટલે કે નેગેટિવ એનર્જી જે જ્યારે ઘરમાં હોય છે ત્યારે વ્યક્તિ ધન, બીમારીઓ અને જુલુલ ખર્ચી લઈને ખૂબ જ પરેશાન છે. ઘરમાં કલેશ, ઝઘડા અને લડાઈઓ વધી જાય છે. તમારા ઘરમાં ક્યાંય નકારાત્મક ઉર્જા હોય તો તેને દૂર કરવા માટે મીઠાથી ઉત્તમ કોઈ ઉપાય નથી. તમારે શું કરવાનું છે? સિંધુ મીઠું લેવાનું છે. જે પાણીથી તમે પોતું લગાવો છો તેમાં સિંધુ મીઠું નાખવાનું છે. તેનાથી તમારે પોતું લગાવવાનું છે. જ્યારે તમે સિંધુ મીઠું નાખીને ઘરમાં પોતું લગાવો છો તો એવું સમજો કે વર્ષોથી અટવાયેલું કાર્ય, ઘરમાં ધન ન આવવું, કલેશ કે ફિઝૂલ ખર્ચા જેવી સમસ્યા, મોટામાં મોટા દુઃખો તમારા જીવનમાંથી દૂર થઈ જશે, ક્યારેય પાછા નહીં આવે. આ ખૂબ જ ઉત્તમ ઉપાય છે જે તમારે અવશ્ય કરવો જોઈએ. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં સિંધવ મીઠું નાખીને ઘરમાં કચરા પોતા અવશ્ય કરવા જોઈએ. આનાથી નેગેટિવ એનર્જી દૂર થઈ જાય છે. તો બીજા ઉપાયની વાત કરીએ તો તે છે, તમારા જીવનમાં ક્યારેય સમસ્યા નહીં આવે. તમે ખૂબ જ સરળતાથી ગમે તે કાર્ય કરી શકશો. ઘણા લોકો કહે છે કે અમારા કામમાં ખૂબ જ અડચણો આવે છે, કામ બગડી જાય છે, કોઈ કામ કરવા માંગે છે પણ કરી શકતા નથી. તો મિત્રો, સિંધુ મીઠું લેવાનું છે, એક સફેદ રંગનો રૂમાલ લેવાનો છે. રૂમાલમાં થોડું સિંધુ મીઠું રાખો. ઈચ્છો તો દરિયાઈ મીઠું કે પીસેલું મીઠું પણ રાખી શકો છો. પછી તેને રૂમાલમાં બાંધી દો. રૂમાલમાં રાખેલું મીઠું તમારે હંમેશા તમારી સાથે રાખવાનું છે. જ્યાં જાઓ ત્યાં તમારે આ મીઠું સાથે લઈ જવાનું છે. આમ કરવાથી તમારા જીવનની મોટામાં મોટી સમસ્યા કે અડચણો, જે વસ્તુ ખરીદવા માંગો છો પણ ખરીદી નથી શકતા, તો બધામાં તમને આ ઉપાય રાતોરાત ચમત્કાર બતાવશે. આ ઉપાય ખૂબ જ ઉત્તમ ઉપાય છે. તો મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં અવશ્ય કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.